નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર મુકામેથી બાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ થી દંપતી પરિક્રમાએ નીકળ્યું. ભરૂચમાં આવી પહોંચતા ભવ્ય સ્વાગત. હોળી ધૂળેટીના તહેવારોમાં એક્સ્ટ્રા બસ દોડાવતા એસટી વિભાગને ઘીકેડા, બાર લાખની આવક થઈ. બોડા કચેરીમાં દવા પી આપઘાતનો પ્રયાસનો મામલો. દર્દી ભાનમાં આવતા પોલીસે ફરિયાદ દાખલ કરી, ચાર લોકો સામે ગુનો દાખલ કર્યો. આમોદ નેશનલ હાઈવે પાસે ખુલ્લી ગટર જોખમે, બાઇક સવાર દાદા પુત્ર ખાબકતા ઈજાગ્રસ્ત. હોળી ધૂળેટીના તહેવારોમાં એક્સ્ટ્રા બસ દોડાવતા બાર લાખની આવક એસટી વિભાગને થઈ છે. ભરૂચ એસટી વિભાગ દ્વારા જિલ્લામાં કામ કરતા કર્મયોગીઓને તેમના હોળી ધૂળેટીએ તેમના માદરે વતન પહોંચાડવા અને લાવવા માટે એક્સ્ટ્રા બસોનું આયોજન કરાયું હતું, જેમાં ચાર દિવસમાં ભરૂચ એસટી ડિવિઝનને કુલ ચોર્યાસી એક્સ્ટ્રા બસોનું આયોજન કરીને બાર લાખની આવક કરી અંદાજી પાંચ હજાર પાંચસો કર્મયોગીઓએ મુસાફરી કરી હોવાના અહેવાલો સામે આવ્યા છે. ભરૂચ એસટી ડિવિઝન વિભાગ દ્વારા હોળી ધૂળેટીના તહેવારોને લઈને વીસમીથી ત્રેવીસ માર્ચ સુધી ભરૂચ જિલ્લામાં અનેક શહેરોમાં કામગીરી કરતા કર્મયોગીને પંચમહાલ, દાહોદ, ઝાલોદ માટે દર વર્ષની જેમ વિશેષ બસના આયોજનો કરાયા હતા. જેમાં ભરૂચ ડિવિઝનની વાત કરીએ તો ભરૂચ, અંકલેશ્વર, જંબુસર, ઝઘડિયા અને રાજપીપળા ડેપો તેમજ પોઈન્ટ ઉપરથી લોકોને લાવવા અને લઈ જવાની કામગીરી હાથ ધરાઈ હતી. જેમાં ભરૂચ ડેપોમાંથી ચાલીસ એક્સ્ટ્રા બસો દોડાવી હતી, જ્યારે પચીસો મુસાફરોએ મુસાફરી કરી હતી અને રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ હજારની આવક પણ થઈ હતી. એવી જ રીતે અંકલેશ્વર ડેપોમાંથી અઠ્યાવીસ એક્સ્ટ્રા બસનું આયોજન કરાયું હતું, જેમાં સત્તરસો મુસાફરોએ મુસાફરી કરી ચાર પોઈન્ટ પચાસ હજારની આવક થઈ હતી. જેમાં જિલ્લાની વાત કરીએ તો કુલ ચોર્યાસી બસ એક્સ્ટ્રા દોડાવવામાં આવી હતી, જેમાં પંચાવનસો કર્મયોગીઓએ મુસાફરી કરી બાર લાખની આવક કરી હતી. જોકે ગત વર્ષે એસટી વિભાગને કુલ ચૌદ પોઈન્ટ ચાલીસ હજારની આવક થઈ હોવાના અહેવાલો મળી રહ્યા છે.
હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ ભરૂચ ડેપો, ભરૂચ વિભાગ તરફથી ચાલુ વર્ષે પણ એક્સ્ટ્રા બસોનું આયોજન હાથ ધરવામાં આવેલ હતું, જેમાં ભરૂચ ડેપો દ્વારા ચાલીસ બસો એક્સ્ટ્રા પંચમહાલ તરફ કર્મયોગીઓને પહોંચાડવા માટે સંચાલિત કરવામાં આવેલ હતી, જેમાં સાડા પાંચ લાખ રૂપિયા જેવી આવક મળવા પામેલ અને પચીસો મુસાફરોનું કર્મયોગીઓનું વહન કરવામાં આવેલ હતું. તેમજ અંકલેશ્વર ડેપો દ્વારા પણ અઠ્યાવીસ બસોનું સંચાલન હાથ ધરવામાં આવેલ હતું, જેમાં સાડા ચાર લાખ જેવી આવક અને સત્તરસો જેવા કર્મયોગીઓને તેઓના ગંતવ્ય સ્થળે પહોંચાડવામાં આવેલ હતા. તેમજ અન્ય ટ્રાઇબલ એરિયામાં જ્યાંથી કર્મયોગીઓ અત્રે આવતા હોય છે તેવા નેત્રંગ, સેલંબા, ડેડિયાપાડા વિસ્તારમાં પણ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવેલ હતી. જે જોતા સમગ્ર સંચાલન દરમિયાન ભરૂચ વિભાગ દ્વારા બ્યાસી બસોનું સંચાલન હાથ ધરવામાં આવેલ હતું અને બાર લાખ જેવી આવક મળવા પામેલ હતી, જેમાં પંચાવનસો કર્મયોગીઓને તેઓના ગંતવ્ય સ્થળે પહોંચાડવામાં આવેલ હતા.
આમોદ નેશનલ હાઈવે પાસે ખુલ્લી ગટરમાં બાઇક સવાર દાદા પૌત્ર ખાબકતા ઈજાગ્રસ્ત થયા હતા. આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે ચોસઠ ઉપર ભૂગર્ભ ગટરની લાઇન રિપેરિંગ કરવા માટે આમોદ નગરપાલિકા દ્વારા લાઇન ખોદવાની કામગીરી કરવામાં આવી હતી. આ લાઇન ઘણા સમયથી રિપેરિંગ કરી દેવામાં આવી હોવા છતાં પાલિકા દ્વારા તેને પૂરવાની તસદી નહીં લેવામાં આવતા લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. આમોદ તાલુકાના વલીપુર ગામના દાદા અને પૌત્ર ગાડીનું ઓઇલ લેવા માટે જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન જ આમોદ બચ્ચોકા ઘર સામે નેશનલ હાઈવે નંબર ચોસઠ પર પાલિકાએ ખોદેલા ભૂગર્ભ ગટર માટે ખોદવામાં આવેલ ખાડામાં બાઇકને લઈને પડ્યા હતા, જેમાં બંનેને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. જોકે અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ઘણા સમયથી ભૂગર્ભ ગટરની લાઇનનું રિપેરિંગ કામગીરી પૂર્ણ થઈ હોવા છતાં કામગીરીને અધૂરી છોડી દેવામાં આવી હોવાના કારણે લોકો માટે અકસ્માત ઝોન બની ગયું છે.
હું વલીપોરનો છે. હું આ ઓઇલ લેવા આવ્યો હતો ને મારી ગાડી ખાધા પડી, મને ને મારા દાદાને વાગી.
ખાડરો કઈ આવેલો છે?
ખાધરો બચ્ચો કા ઘર પાસે આવે.
મારું ગામ વલીપોર, મારું નામ ભાવસંગભાઈ મગનભાઈ છે. હું જંબુસર જતો હતો વળી લેવા અને અમે દુકાનેથી અમે આવતા હતા તે બાઈક આવી. આ રસ્તામાં અંદર ખાડો છે રસ્તામાં, અને બાઈક આવવાથી અમારી ગાડી ખાડામાં ઉતરી ગઈ.
તમને કોઈ વાગેલું છે ખરું?
વાગ્યું છે, થોડુંક હાથમાં વાગ્યું છે અને છાતીમાં થોડુંક વાગેલું છે.
લગભગ ચાર મહિનાથી આ એક ગટરનો જે ખાડો જે છે, ચાર મહિનાથી હજુ સુધી પૂરાતો નથી. અને આજ રોજ તારીખ સત્તાવીસ તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ એક બાઇક આ ખાડાની અંદર પડેલી છે, જે ફોટામાં મોજૂદ છે. હું એ ફોટામાં મોજૂદ છે. હજુ કુદરતી સંજોગ એવા થયા કે ખાડામાં બાઇક પડી ગઈ પણ છોકરો બચી ગયો, એટલું ઉપરવાળાની મહેરબાની. અને આ સત્વરે આ ખાડો પુરાવો જોઈએ એવી એક નાગરિક તરીકેની ફરજ છે. અને સંપૂર્ણ આ મતલબ કે ખાડો પુરાવો જોઈએ એવી એક માગણી છે.
ભરૂચ જિલ્લામાં આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાનારી લોકસભાની સામાન્ય ચૂંટણીઓ સંદર્ભે થનારી મતદાનની કામગીરી સુનિશ્ચિત રીતે સુપેરે પાર પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓને તેમની ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજરોજ બાવીસ ભરૂચ લોકસભા સંસદીય મત વિસ્તાર અને ભરૂચ એકસો ત્રેપન ભરૂચ વિધાનસભા મત વિસ્તાર વિભાગની ચૂંટણી સાથે સંકળાયેલા પોલિંગ ઓફિસરોની પણ તાલીમનું આયોજન સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ને પંદર પોલિંગ ઓફિસર, ત્રણસો ને છાસઠ પ્રિસાઇડિંગ ઓફિસર અને ચારસો ને ઓગણચાલીસ આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર ભરૂચ મનીષા મનાણીના રહબારી હેઠળ તાલીમ વર્ગ યોજાયો હતો. બે દિવસીય તાલીમમાં પ્રથમ દિવસે કુલ નવસો ને વીસ કર્મયોગીઓને તાલીમ આપવામાં આવી હતી. ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ પણ સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે ચાલી રહેલા ઉક્ત તાલીમ વર્ગોની મુલાકાત લઈ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા પ્રિસાઇડિંગ ઓફિસરોને અપાયેલી રહેલી તાલીમનું પણ પ્રત્યક્ષ નિરીક્ષણ કરી તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા ખાતે બાર હજાર આઠસો ને નેવું જેટલા કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાનાર છે અને હાલ પાંચ વિધાનસભા વિસ્તારના સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થઈ રહી છે અને ચૂંટણી પ્રક્રિયા દરમિયાન સૌથી અઘરું કામ મેન પાવર મેનેજમેન્ટનું હોય છે, ત્યારે ચાલુ વર્ષે S R welfare human resource innovative કામગીરી કરવી જોઈએ. વધારેમાં વધારે સગવડભર્યું વાતાવરણ પૂરું પાડવાના પ્રયાસો વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યા છે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં આપ જાણો છો તેમ બધી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ચૂંટણીના કામગીરીમાં સૌથી વધારે જે મહત્વનું હોય છે મેનપાવરનું મેનેજમેન્ટ હોય છે. ભરૂચ જિલ્લાના બાર હજાર આઠસો ને નેવું જેટલા કર્મચારીઓ આ ચૂંટણી પ્રક્રિયા સાથે હવે જોડાવાના છે અને કામ કરવાના છે અને એની અમારી પાંચે જગ્યાએ હાલ ટ્રેનિંગ શરૂ છે. બધે સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થાય એ અને ભરૂચ જિલ્લામાં અમે જે એક વધારાનો રાખી રહ્યા છીએ એ છે એચઆર વેલફેર, એટલે કે અમારો જે હ્યુમન રિસોર્સ આવી રહ્યો છે એના વેલફેર માટે આ વખતે ભરૂચ જિલ્લામાં એક ઇનોવેટિવ પ્રકારે અમે કરવાનું વિચારી રહ્યા છીએ. આપણો જે કોઈ સ્ટાફ ચૂંટણીની કામગીરીમાં રોકાય એને મેક્સિમમ કમ્ફર્ટેબલ એક્સપિરિયન્સ કઈ રીતે બનાવી શકાય. આપ જુઓ છો એમ ગરમી પણ છે, તો આવા સંજોગે એ લોકો ખૂબ સરળતાથી સગવડથી આખી પ્રક્રિયામાંથી પસાર થાય તો તે લોકો એમને આપણું ચૂંટણીનું કામગીરી પણ સારી રીતે થાય એવી ઈચ્છાથી અમે એચઆર થોડું વેલફેર વધારે આ વખતે જોવાના છે.
બોરડા કચેરીમાં દવા પી આપઘાતનો પ્રયાસ મામલે ફરિયાદીની ફરિયાદના આધારે ચાર લોકો સામે ગુનો દાખલ કર્યો છે.
ભરૂચના ખત્રીવાડ વિસ્તારમાં આવેલા કબીરપુરા ભવનના વતની અને હાલમાં વડોદરાના નિમેટા ખાતે આવેલી પુનિતનગરમાં રહેતી સંગીતાબેન મહેશભાઈ મહેતાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર બે હજાર ચારમાં રામદાસ બાપુના નિધન બાદ તેમના આશ્રમમાં ઇમારતના ત્રણ મકાન પૈકી એક મકાનમાં શશિકાંત ધોળાવાલા અને તેના પરિવારજનો ભાડેથી રહેતા હતા. ગત વર્ષે ઓક્ટોબર મહિનામાં જ નર્મદામાં આવેલા પૂરના કારણે તેમના ભાડુઆત રહેતા હતા. તે દરમિયાન મકાન જમીન દોસ્ત થઈ ગયું હતું અને શશિકાંતના પરિવારના મનોજભાઈ શશિકાંત તેમજ ચંદ્રેશ ઉર્ફે સંજય શશિકાંત તેમજ તેમના પરિવારજનોએ મકાન માલિક તેમજ બોડાની પરવાનગી વિના જ મકાન બનાવવાની કામગીરી શરૂ કરી દેતા તેમણે બોડા કચેરીમાં ફિનાઇલ પી ગયા હતા. તેમની તબિયત સુધરતા તેઓના પુત્ર સાથે કબીરપુરા બાંધકામ થતાં તેમના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને માલુમ પડ્યું હતું કે સંજય તેમજ ચંદ્રેશ ઉર્ફે સંજય અને તેમના પરિવારજનોએ સંગીતા મહેતાની માલિકીના મકાનનું તાળું તોડી ગેરકાયદેસર રીતે ઘરમાં પ્રવેશ કરી પોતાના સામાન મૂકી કબજો કરી લીધો હોય, જેને લઈને ગુનો બનતા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર મુકામેથી બાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસથી દંપતી પરિક્રમાએ નીકળતા ભરૂચમાં આવી પહોંચ્યા હતા. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર મુકામેથી તારીખ બાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ યુએસએ નિવાસી હેમાબેન અને રમેશભાઈએ નર્મદા પરિક્રમા યાત્રા પગપાળા ચાલુ કરી હતી અને ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આ દંપતીએ નર્મદા પરિક્રમા યાત્રા પગપાળા એકસો પચીસ દિવસમાં પૂર્ણ કરી હતી અને ભરૂચ મુકામે મીરા અંબિકા સોસાયટી દહેજ બાયપાસ રોડ ખાતે નરેન્દ્રભાઈ પટેલના ઘરે પધારતા તેઓનું ભવ્ય સ્વાગત કરી આરતી ઉતારી આવકાર્યા હતા. જ્યારે ઝાડેશ્વર ગામ ખાતે એકસો પચીસ બાળકોને પ્રીતિ ભોજન કરાવી ધન્યતા અનુભવી હતી. ભાડભૂત બેરેજ યોજના માછીમારી સમાજે વિરોધ નોંધાવી આક્રોશ ઠાલવ્યો હતો. ભરૂચ જિલ્લાના ભાડભૂત બેરેજ અસરગ્રસ્ત પરંપરા માછીમારોએ પરિવારજનો સાથે રોજગારીની આશાને આલિયાબેટ ખાતે જમીનની ફાળવણી ઉદ્યોગપતિઓને ફાળવવામાં આવતી હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને દરખાસ્તને નામંજૂર કરવામાં કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભાડભૂત બેરેજ યોજના નર્મદા નદીના પટમાં આવેલા માછીમારોના ફિશિંગ ગ્રાઉન્ડને બ્રીડિંગ ગ્રાઉન્ડ પણ બંધ થઈ શકે તેમ છે અને બેરેજ કામ બંધ કરાવવાની માંગ સાથે સ્થાનિકો મેદાનમાં ઉતર્યા છે. ભાડભૂત બેરેજ યોજનાને લઈ લોકસભાની ચૂંટણી ટાણે જ આ પ્રોજેક્ટ સામે માછીમારો મેદાનમાં ઉતર્યા છે અને કામગીરી અટકાવવાના પ્રયાસો પણ કર્યા છે.
હું વીસી પટેલ, અધિક્ષક ઇજનેર, ભાડભૂત યોજના યોજના વર્તુળ ભરૂચ બોલું છું. માછીમાર સમાજ કટપુર ગામના જે પ્રમુખ શ્રી કમલેશ મઢીવાલા અત્રે ભાડભૂત યોજના ખાતે એમના સમાજ સાથે અહીંયા એમને જે માછીમારી, ઝીંગા ઉછેર, હિલસા માછલીના ઉછેર અને અન્ય માછલીઓના ઉછેર માટે અમને જે કંઈ અન્યાય થઈ રહ્યો છે એ બાબતે રજૂઆત કરી હતી. અને આ કલ્ચર પ્રોજેક્ટના લીધે અમારા અસરગ્રસ્ત માછીમારોને થોડું જે અન્યાય થઈ રહેલ છે એ બાબતે અમને એમની પ્રશ્નોની રજૂઆત સાંભળી છે અને એની રજૂઆત અમે આગળ કલ્પસર વિભાગ અને તેમજ કલેક્ટરશ્રી અને મત્સ્ય ઉદ્યોગ વિભાગને રજૂઆત કરવા માંગીએ છીએ અને રજૂઆત કરીશું.
મારું નામ સુનિલ કુમાર માછી છે. હું હાલમાં ભારભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ભારભૂત બેરેજને મુખ્ય ઓફિસ એટલે કે ભારભૂત બેરેજનું જે કામ ચાલુ રહે છે ત્યાં ભારભૂત બેરેજના સાહેબો, પીએમ સાહેબ તથા કલ્પસર ડિપાર્ટમેન્ટના સાહેબોને મુલાકાત કરવા માટે માછી સમાજના ભારભૂત તથા ભરૂચના માછી સમાજના લોકો મુલાકાત કરવા માટે આવ્યા હતા. એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે સરકાર તરફથી બે હજાર સત્તરથી માછી સમાજ તથા ભારભૂત બેરેજના વિરોધમાં આંદોલન ચાલી રહેલું છે, એ આંદોલન વિષયક જે વર્ષો વર્ષોથી આંદોલન કરતા હોય છે ત્યારે સરકાર સાહેબ સાથે બેઠક કરી અને બે હજાર ઓગણીસમાં એ લોકોએ કલ્પસર ડિપાર્ટમેન્ટ તરફથી દરખાસ્ત મૂકવામાં આવેલી કે માછી સમાજના લોકોને આલિયા બેટ ઉપર મત્સ્ય ઉદ્યોગ માટે જમીન આપવામાં આવશે, એની એ લોકો ફાઇલ ચલાવવામાં આવેલી હતી. એટલે એ પછી આંદોલન થોડું નરમ વલણથી ચલાવવામાં આવ્યું હતું અને હવે આ બે હજાર ત્રેવીસની અંદર ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર એટલે બેથી ત્રણ મહિનામાં લગભગ એશિયન સોલ્ટ કરી અને નિર્માણ સોલ્ટ કરીને કંપનીને એશિયન સોલ્ટને બાણું નવ હજાર બસો એકર જમીન અને નિર્માણ સોલ્ટ નવસો એકર જમીન, એટલે લગભગ દસ હજાર એકર જમીન બે જ મહિનામાં ફાળવી દેવામાં આવી છે સરકારશ્રીને. એ જમીન જે માછી સમાજના લોકોને ફાળવવામાં હતી આપવાની હતી એ જમીન એમને ફાળવી દેવામાં આવી છે. એટલે એ વિષયથી લઈને માછી સમાજની અંદર ખૂબ જ આક્રોશ છે ને એ એના માટે મુખ્ય ચર્ચા કરવા માટે અહીંયા ભારભૂત બેરેજ યોજના ઉપર જે અધિકારી છે એને મુલાકાત કરવા માટે આવ્યા છે અને એને રજૂઆત કરવામાં આવી છે કે જો હવે આ બે બાજુ જે કામ ચાલુ છે અને લગભગ સાઠ ટકા જેવું કામ પૂર્ણ થઈ ગયું છે અને જો વચ્ચે સેન્ટરના ભાગમાં આઠસો મીટરની જગ્યામાં જો કામ ચાલુ કરવામાં આવશે તો માછી સમાજ ઉગ્ર વિરોધ કરવામાં આવશે, એ રજૂઆત કરવામાં આવે છે. અને શાંતિથી કલ્પસરના જે સાહેબ છે એમને નમ્ર વલણથી જવાબ આપ્યો છે કે અમે જેમ બને તેમ તમારું આગળ વાત પહોંચાડીશું અને અમારી તરફથી જે થતું હોય તે કરીશું.
ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ સોનેરી મહેલ સ્થિત અખિલ હિન્દુ મહિલા પરિષદ ભરૂચ સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાનો શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન સહિત બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. અખિલ હિન્દ મહિલા પરિષદ ભરૂચ સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ શ્રીમતી ચંદાબેન ભાઈદાસ પ્રાથમિક મિશ્રણ શાળા સોનેરી મહેલ ખાતે સત્યાવીસ માર્ચના રોજ વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં હતો, જેમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે વર્ષ દરમિયાન સારા કાર્ય કરનાર વિદ્યાર્થીઓ સાથે યોજાયેલા પ્રોજેક્ટ પ્રદર્શનમાં ઉત્કર્ષ કૃતિ સાથે રજૂ કરનારા વિદ્યાર્થીઓને પણ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. ઝઘડિયા તાલુકાના કપલસાડી ગામની સીમમાંથી આધેડ પુરુષનો મૃતદેહ મળી આવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કપલસાડી ગામની સીમમાં એક ફાર્મ હાઉસની બાજુમાં આવેલ ખેતરમાંથી એક અજાણ્યા આધેડ પુરુષનો ડીકમ્પોઝ મૃતદેહ મળ્યો હતો.
ખેતર માલિક બાલુભાઈ ખુશાલભાઈ પટેલ ફુલવાડી ઝઘડિયાનાઓએ આ અંગે ઝઘડિયા પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લીધો હતો. ઝઘડિયા પીઆઈ વાળાનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ પણ પોલીસ તપાસ દરમિયાન આ મૃતદેહ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના દાંતી ગામના પંચાવન વર્ષીય અનિલ રામા પટેલનો હોવાની જાણ થઈ હોવાનું માનવામાં આવ્યું છે. ત્યારે પોલીસ દ્વારા મૃતકના સંબંધીઓને ઘટનાની જાણ કરવામાં આવી રહી છે અને તેની ઓળખના પ્રયાસો કરવામાં આવ્યા છે. સુલેમાન પટેલે એઆઈએમઆઈએમમાંથી ઉમેદવારી કરવાની વાતને વખોડી છે. ભરૂચ જિલ્લામાં કોંગ્રેસમાં ડખા હોવાના વિવાદો સામે આવતા જ સુલેમાન પટેલ એઆઈએમઆઈએમમાંથી ચૂંટણી લડશે તેવી અટકળોનો અંત આવી ચૂક્યો છે. સુલેમાન પટેલે જાતે જ ખુલાસો કર્યો છે, કહ્યું છે, મને ઓફર હતી પણ હું દરેક ધર્મના લોકો સાથે ચાલવાવાળો વ્યક્તિ છું. હું એઆઈએમઆઈએમમાંથી ઉમેદવારી ક્યારેય ન કરું. મારી જિલ્લા કોંગ્રેસ સમિતિ સાથે નારાજગી હતી એ જોઈ મને ઓફર થઈ હશે, પણ મેં મારી રજૂઆત અમારા મોવડી મંડળને કરી છે, પરંતુ એઆઈએમઆઈએમમાંથી ઉમેદવારી કરું તે વાત તદ્દન પાયા વિહોણી હોવાનું સુલેમાન પટેલે કહ્યું છે.
હા, મેં પણ સાંભળ્યું છે કે મીમ કંઈક ગુજરાતમાં આ લોકસભાના ઇલેક્શનમાં પ્રથમવાર કંઈ ઉમેદવારી કરવા આવી રહેલું છે. પણ જો મારા નામની ચર્ચા ચાલતી હોય તો એ તદ્દન પાયાવિહોણી છે અને મારી પસંદગી ક્યારે પણ મીમ ન હોઈ શકે, કારણ કે હું એક જમીન પર કામ કરીને તમામ સમાજને સાથે લઈને ચાલનારો માણસ છું. અને જ્યાં સુધી ગુજરાતમાં લોકસભામાં ઉમેદવારી કરવા આવે તો હું ચોક્કસ કહી શકું કે કોઈને કોઈ રીતે રૂલિંગ પાર્ટીને ફાયદો કરાવવા માટેનું કામ હોય તો એ ખોટું નથી. એ મારી ક્યારે પણ એ પક્ષ માટે મારી પસંદગી ના હોઈ શકે. વાત કરું કે ભરૂચ જિલ્લાની મુસ્લિમ સમાજની વાત, તો હા, સ્વાભાવિક છે કે તમે જુઓ તો લોકસભામાં મુસ્લિમ સમાજના બીજા નંબરના મતો ધરાવતો લઘુમતી સમાજના મતો છે, તો સ્વાભાવિક છે લડાઈ તો હોય ને. અને જે સમાજ મને આગળ ચલાવતો હોય, બબ્બે વાર વિધાનસભામાં મને પ્રાધાન્ય આપેલું હોય, તો સ્વાભાવિક છે કે જિલ્લા કોંગ્રેસ સામે મારા સમાજ માટે ન લડું તો કોના માટે લડું? એટલે મારી લડત સ્વાભાવિક રીતે કોંગ્રેસ સામે હતી. એનો મતલબ એવો નહીં કે મારા મીમ સાથે રહીને લડીને હરીફ પક્ષને ફાયદો કરાવો, એ ક્યારેય ના બને.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર મુકામેથી બાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ થી દંપતી પરિક્રમાએ નીકળ્યું. ભરૂચમાં આવી પહોંચતા ભવ્ય સ્વાગત. હોળી ધૂળેટીના તહેવારોમાં એક્સ્ટ્રા બસ દોડાવતા એસટી વિભાગને ઘીકેડા, બાર લાખની આવક થઈ.
બોડા કચેરીમાં દવા પી આપઘાતનો પ્રયાસનો મામલો. દર્દી ભાનમાં આવતા પોલીસે ફરિયાદ દાખલ કરી, ચાર લોકો સામે ગુનો દાખલ કર્યો. આમોદ નેશનલ હાઈવે પાસે ખુલ્લી ગટર જોખમી, બાઇક સવાર દાદા પુત્ર ખાબકતા ઈજાગ્રસ્ત. તો આ હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.